તો મહીસાગર જિલ્લાના લુણાવાડાના ધ્રુવ દરજીએ પોતાનો જન્મદિવસ યાદગાર બનાવવા અનોખો નિર્ણય લીધો છે. દેવાધિદેવ મહાદેવની ભક્તિમાં લીન થઈ તેમણે પગપાળા અમરનાથ યાત્રા શરૂ કરી છે. આશરે પંદરસો કિલોમીટરની આ યાત્રા દરમિયાન ધ્રુવ દરજી દરરોજ ત્રીસ કિલોમીટરનો પ્રવાસ કરે છે. મંદિરોમાં દર્શન કરતા કરતા યાત્રા આગળ વધારી રહ્યા છે. લુણેશ્વર મહાદેવની પૂજા બાદ તેઓ યાત્રા માટે નીકળ્યા હતા. ચોમાસાની મુશ્કેલી હોવા છતાં શિવભક્તિમાં તત્પર ધ્રુવ દરજીનું આ પગલું મહીસાગર માટે ગૌરવની વાત છે. જિલ્લામાંથી પગપાળા અમરનાથ જતા તેઓ પહેલો યુવાન હોવાની ચર્ચા છે. રસ્તે મળતા અનેક શિવભક્તો પણ તેમને આશીર્વાદ આપી રહ્યા છે.
હું મહીસાગર જિલ્લાના વિરણિયા ગામથી મેં આજે કેદારનાથની યાત્રા જે છે મારી એ ચાલુ કરી હતી. મારા જન્મદિવસે પંદર છ બે હજાર ત્રણ મારો જન્મદિવસ છે, તો મેં પંદર જૂન બે હજાર પચીસના રોજ આ મારી યાત્રા ચાલુ કરી હતી. એ ચૌદ જૂને રાત્રે બાર વાગ્યા પછી બે વાગ્યા ત્યારે મને એકદમ વિચાર આવ્યો કે મારે ચાલીને કેદારનાથ જવું છે. તો હું એ દિવસે લગભગ અડધો કલાકથી પિસ્તાલીસ મિનિટની અંદર મેં મારું બેગ પેક કરીને નીકળી ગયો હતો અને પંદરથી વીસ કિલોમીટર ચાલ્યા પછી હું લુણાવાડાથી મોડાસા માલપુર રોકાયો હતો. માલપુર બાદ હું મોડાસા રોકાયો હતો અને ત્યારબાદ હાલ હું ટીટોઈ ખાતે છું. ટીટોઈ ખાતે શામળાજી હાઈવે પર મેં સ્ટે લીધો છે. ત્યાં મને એક પેટ્રોલ પંપના ઓનર છે, એમણે થોડોક સ્ટે માટે મદદ કરી હતી. અને હવે હું આગળ ટીટોઈથી શામળાજી જઈશ. શામળાજીથી આગળ જે બિછવાડા છે ત્યાં થઈને ઉદયપુર, જયપુર, દિલ્હી થઈને કેદારનાથ તરફ જઈશ. અને મારું મારી આ યાત્રા જે છે એ પંદરસો કિલોમીટર સમથિંગ છે.
કેટલા કિલોમીટરની યાત્રા છે આપની? અંદાજે કેટલા સમયમાં આપ પહોંચવાના?
હું લગભગ દોઢથી બે મહિનાની અંદર આ યાત્રા પૂરી કરીશ મારી. અને કેદારનાથ જે મહાદેવ.